Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. સાથે એક ચમચી તેલ લઈશું. તેલનું પ્રમાણ બહુ વધારે નથી રાખવાનું, એક ચમચી જેટલું જ તેલ લઈશું. મસાલો તૈયાર કરવા માટે સૌથી પહેલાં આપણે પા કપ સિંગદાણા લેવાના છે. કાચી જ મેં અત્યારે સિંગ લીધેલી છે, તો પા કપ સિંગ લઈશું. એની સાથે બે ચમચી તલ લેવાના છે. એની સાથે ધાણા જીરું પાવડર લેવાનું છે. ભરેલા ભીંડામાં હંમેશા ધાણા જીરુંનો વપરાશ વધારે થતો હોય છે, એટલે અત્યારે આપણે બે મોટી ચમચી ધાણા જીરું પાવડર લઈશું. એની સાથે એક ચમચી લાલ મરચું પાવડર લઈશું, પાંચ ચમચી હિંગ લઈશું. ઓ સોરી, પાંચ ચમચી હળદર લીધી છે અને પાંચ ચમચી હિંગ લઈશું. પાંચ ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરનો સ્વાદ ભરેલા ભીંડામાં બહુ જ સરસ લાગે છે. તમે ક્યારે નહીં ઉમેર્યો હોય પણ એના લીધે એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. ચપટી સંચળ પાવડર લઈશું અને એક ચમચી ખાંડ લઈશું. હવે આ બધી જ વસ્તુને ક્રશ કરી લઈશું. જો આ રીતે મેં પાવડર તૈયાર કરી લીધો છે. હવે આ ભરેલા કોઈ પણ તમે શાક બનાવો ને તો એમાં આ પાવડરનો ઉપયોગ કરી શકો છો અને આ ડ્રાય પાવડર છે એટલે તમે એને લાંબો ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ ભરેલા જે કોઈ પણ શાક બનાવવા માટેનો એક આ મસાલો છે એ તૈયાર થઈ ગયો છે. એને આપણે બાઉલમાં લઈ લઈશું. અત્યારે હું આ થાળીમાં લઈ રહી છું. અત્યારે મેં લગભગ ચારથી પાંચ ચમચી મસાલો લીધો છે. એની સાથે બે ચમચી ચણાનો લોટ ઉમેરી લઈશું. પા કપ કોથમીર ઉમેરી લઈશું. સાથે એક ચમચી તેલ લઈશું. તેલનું પ્રમાણ બહુ વધારે નથી રાખવાનું, એક ચમચી જેટલું જ તેલ લઈશું અને મિક્સ કરી લઈશું. હંમેશા જ્યારે પણ તમે ભરેલા કોઈ પણ શાક બનાવતા હો ત્યારે એનો મસાલો તૈયાર કરતા હો છો, તો એ મસાલામાં ખાસ ભૂલ એ થતી હોય છે કે એ મસાલામાં જ આપણે છે ને તેલ બહુ વધારે પ્રમાણમાં ઉમેરી દેતા હોઈએ છે અને શાકમાં આપણે ઓછું તેલ લઈએ છીએ. તો શાકમાં ઓછું તેલ લેવાના કારણે શાક સરસ રીતે ચડતું નથી હોતું અને એનો કલર પણ જળવાતો નથી હોતો. અને મસાલામાં તેલ વધારે હોવાના કારણે શું થાય છે કે મસાલો એકબીજા સાથે બહુ વધારે પ્રમાણમાં ચોંટી જતો હોય છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો સરસ મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
ભીંડાને ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે અને કોઈ પણ ભરેલા શાક બનાવવા માટેનો પણ આ મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે કોઈ પણ રીંગણાનું ભરેલું શાક બનાવો કે બટેટાનું ભરેલું શાક બનાવો કે ડુંગળીનું ભરેલું શાક બનાવો તો એમાં તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. આ રીતે ચણાનો લોટ છે ને એ પહેલાં નથી ઉમેરવાનું, પાછળથી આ રીતે ઉમેરી અને રહેવા દેવાનું છે. તો ભરેલા શાકનો મસાલો સરસ મજા.